The સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર શહેર હોય કે એરોમા સર્કલ, બંને જગ્યાએ ટ્રાફિકની સમસ્યા વર્ષોથી યથાવત છે. સર્કલ દૂર કર્યા બાદ પણ પરિસ્થિતિમાં ખાસ ફેર નથી. આજે બનાસકાંઠા પોલીસ વડાએ એરોમા સર્કલની મુલાકાત લીધી, પરંતુ વાસ્તવિક સમસ્યાઓ હજી પણ યથાવત છે. ટ્રાફિક જામના ત્રણ મુખ્ય કારણો છે, જેમાં સૌપ્રથમ ડીસા હાઈવે તરફ પેસેન્જર વાહનોનું વધતું દબાણ, અમદાવાદ હાઈવે તરફ પેસેન્જર વાહનોનું ગેરકાયદેસર પાર્કિંગ તેમજ ત્રીજી બાજુ આબુ રોડ રોડ અને સર્વિસ રોડ પર દબાણદારોના કારણે રસ્તાઓ સાંકડા થવા પામ્યા છે. આ મુદ્દાઓ પર કોઈએ સ્પષ્ટ રજૂઆત કરી નથી, ન તો સ્થળની વાસ્તવિકતા સ્થિતિ બતાવવાની હિંમત કરી છે. પરિણામે પ્રજા આજે પણ ટ્રાફિકની સમસ્યાથી પીડાઈ રહી છે. જિલ્લા પોલીસ વડાને એરોમા સર્કલથી ડીસા હાઈવે તરફનો માર્ગ બતાવવાનું હતું અને એરોમા સર્કલથી અમદાવાદ તરફ જવાનો મુખ્ય માર્ગ બતાવવાનું હતું અને આબુ રોડ તરફનો મુખ્ય માર્ગ બતાવી શહેરના સર્વિસ રોડની પણ મુલાકાત કરાવવાની જરૂર હતી.
कुछ समय पहले एक मरीज को गंभीर हालत में मेरे पास लाया गया। वह एक बाइक एक्सीडेंट में बुरी तरह से घायल हो गया था। उसकी हालत इतनी नाजुक थी कि उसे तुरंत इमरजेंसी में लाना पड़ा। जब हमने उसका सीटी स्कैन किया तो रिपोर्ट देखकर हम सब चिंतित हो गए।
એરોમા સર્કલ ખાતે વધતા ટ્રાફિક દબાણથી ચિંતિત પોલીસ તંત્ર. એસપી પ્રશાંત સુંબેની અચાનક મુલાકાત લેવામાં આવી હતી. ટ્રાફિકને લઈ ચિંતિત પોલીસ વડા સાથે પોલીસ વિભાગના અધિકારીઓ ચર્ચા વિચારણા કરી હતી. બનાસકાંઠા જિલ્લાના એરોમા સર્કલ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી સતત વધી રહેલા ટ્રાફિક દબાણને ધ્યાનમાં રાખીને જિલ્લાના પોલીસ વડા એસપી પ્રશાંત સુંબેએ સ્થળ પર પહોંચી પરિસ્થિતિની સીધી સમીક્ષા કરી હતી. વધતી અવરજવર અને ગતિરોધ અંગે સ્થાનિક લોકો તથા વેપારીઓ તરફથી મળતા પ્રતિસાદને બાદમાં આ મુલાકાતને મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. એસપી પ્રશાંત સુંબે સાથે પોલીસ વિભાગના સંબંધિત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. તેમણે ટ્રાફિક નિયંત્રણ મજબૂત બનાવવા માટેની હાલની વ્યવસ્થા અંગે અધિકારીઓ પાસેથી વિગતો
उसके दिमाग में एक बड़ा हैमरेज था। मरीज बेहोश था और उसकी जान खतरे में थी। एक पल की भी देरी उसकी जान ले सकती थी। हमने तुरंत ऑपरेशन का फैसला लिया। हमारी टीम ने बिना एक पल गंवाए ऑपरेशन शुरू किया। ऑपरेशन के बाद मरीज को आईसीयू में वेंटिलेटर पर रखा गया और हमारी गहन देखभाल में रखा गया। अगले तीन से चार दिन बहुत महत्वपूर्ण थे। आईसीयू में लगातार मॉनिटरिंग के बाद मरीज धीरे धीरे होश में आने लगा। कुछ ही दिनों में उसने चलना, बोलना और खाना पीना शुरू कर दिया और महज पंद्रह दिनों के भीतर वो पूरी तरह से ठीक हो गया, जैसे कि वो कभी बीमार हुआ ही ना हो। ये केस एक उदाहरण है कि अगर गंभीर से गंभीर स्थिति में भी सही समय पर एक न्यूरोसर्जन और सही इलाज मिले तो मरीज की जान बचाई जा सकती है और वो पूरी तरह से रिकवर हो सकता है। यही कारण है कि पालनपुर के एपेक्स हॉस्पिटल में फुल टाइम न्यूरोसर्जन उपलब्ध है, क्योंकि हमें पता है कि किसी भी गंभीर केस में सही समय पर सही सलाह और इलाज मिलना कितना जरूरी है।
મેળવી અને જરૂરી તાત્કાલિક પગલાં અંગે સ્પષ્ટ માર્ગદર્શન આપ્યું. ખાસ કરીને ટ્રાફિક દબાણ ઘટાડવા માટે વધારાની પોલીસ બંદોબસ્ત ગોઠવવાની તથા મુખ્ય ચહેરાઓ પર ટ્રાફિક સ્ટાફની તૈનાતી વધારવાની સૂચનાઓ આપવામાં આવી હોવાનું જાણવા મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે ટ્રાફિક નિષ્ણાંતોનું માનવું છે કે માર્ગ અને મકાન વિભાગની બેદરકારી તેમજ રહેમ નજરના કારણે શહેરના અનેક ભાગોમાં અનધિકૃત બાંધકામ અને દબાણ હજુ પણ યથાવત છે. પરિણામે મુખ્ય માર્ગો સાંકડા બની જતા ટ્રાફિક સમસ્યા વધી રહી છે. શહેરના વિકાસ સાથે માર્ગોની યોગ્ય સપાટી, વિસ્તરણ અને નિયમિત દેખરેખ જરૂરી હોવાનું નિષ્ણાંતોનું સ્પષ્ટ માનવું છે. બીજી તરફ નગરપાલિકા તરફથી પણ શહેરમાં વધી રહેલા ફૂટપાથ દબાણ, અનિયમિત પાર્કિંગ તથા પરવાનગી વગરની વેપારી ગતિવિધિઓ સામે સખત કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. નગરપાલિકા સક્રિય બનશે ત્યારે જ ટ્રાફિક પ્રોબ્લેમમાં રાહત થશે, નહીં તો હાલની સમસ્યા જળવાઈ રહેવાની શક્યતા છે. એરોમા સર્કલ વિસ્તારમાં ટ્રાફિક વ્યવસ્થાને સુઘડ બનાવવા પોલીસ તંત્ર માત્ર પ્રયાસો જરૂરી નથી, નગરપાલિકા અને માર્ગ મકાન વિભાગની પણ એટલી જ જવાબદારી બને છે. સ્થાનિક નાગરિકો અને વેપારીઓએ પણ ટ્રાફિક નિયમોનું પાલન કરશે તો સમસ્યા ખૂબ હદ સુધી હળવી થઈ શકે છે. Bhavesh Parikh, TheSecretnews, Palanpur.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેરના અરોમા સર્કલ ખાતે જે ટ્રાફિકનો મેનેજમેન્ટનો પ્રશ્ન છે તે પ્રશ્ન સોલ્વ કરવા માટે આજ તમામ અ, અધિકારીઓ સાથે અ, આ પાલનપુર અ, શહેરના અરોમા સર્કલ ખાતે એક અ, સ્થળ વિઝિટ રાખવામાં આવેલ હતી. તે સ્થળ વિઝિટ દરમિયાન જે કારણને પ્રશ્નો ઉપસ્થિત થતા હોય, જેમાં અ, વાહનોની અ, વધુ સંખ્યા તેમજ નિયમોના પાલન ન કરવાના કારણે જે ટ્રાફિક જામ સર્જાતો હોય તે માટે અ, ઘણા બધા સોલ્યુશન ડિસ્કસ કરવામાં આવેલ છે. અ, જે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ સોલ્યુશન છે તે જે રોડની કન્સ્ટ્રક્ટિંગ એજન્સી છે તેના સાથે ચર્ચા કરવામાં આવશે. તેના સિવાય જે પોલીસ તરફથી જે ટ્રાફિક મેનેજમેન્ટ માટે વધુ અ, પોલીસની અને ટીઆરબીની સંખ્યા અ, રાખવામાં આવનાર છે તે બાબતે ચર્ચા કરવામાં આવેલ છે અને આવનાર સમયમાં રાખવામાં આવશે. અ, આ- આના સિવાય પણ જે સર્વિસ રોડ અને ફ્રી લેફ્ટનો જે ડિઝાઇન છે તે બાબતે પણ થોડા અ, ચર્ચા વિમર્શ કરીને તેમાં પણ ચેન્જ કરવા બાબતે અ, અમે અ, વિચારના અં- અંદર છે. અરોમા સર્કલ ખાતે સિગ્નલ પણ લગાડવામાં આવેલ છે, પરંતુ અ, વાહનોની વધુ સંખ્યાના કારણે અને જુદા જુદા સમયે જુદા જુદા અ, રોડ ઉપરથી જે વાહનો આવે છે તેના કારણે ટાઈમિંગ જે અ, રાખવાનો છે તે આવનાર સમયમાં તે ટાઈમિંગ સેટ કરીને તે પછી સિગ્નલ પણ શરૂ કરવામાં આવશે, જેથી કરીને મેન્યુઅલ નહીં પરંતુ એક અ, ટેકનોલોજીના યુઝથી આ અરોમા સર્કલની ઉપરની જે ટ્રાફિક છે તેને મેનેજ કરવામાં આવશે અને ટ્રાફિક જામ ઓછું થાય અને નહીં થાય તે પ્રમાણે અમારો.